જય સાયનાથ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા દિવ્યાંગ સમૂહ ઉત્સવનું અંતર્ગત લોક ડાયરાનું સુભાનપુરા ઝાંસીની રાણી મેદાન ખાતે આયોજન કરવામાં આવ્યું જેમાં ખ્યાતનામ કલાકાર ગીતાબેન રબારીના સ્વરકંઠે લોક ડાયરો યોજાયો હતો જેમાં શહેર ભાજપના કારોબારી સભ્ય અને પૂર્વ કાઉન્સિલર રાજેશ આયરે વોર્ડ નંબર નવના યુવા કાઉન્સિલર શ્રીરંગ આયરે પૂર્વ કાઉન્સિલર પૂર્ણિમાબેન આયરે શિક્ષણ સમિતિના સભ્ય વિજય પટેલ રોનક આયરે ગોપાલ સુરઠિયા જય ચેરિટેબલ ટ્રસ્ટના ટીમના સભ્યો કાર્યકર્તાઓ પૂર્વ મેયર ભરત ડાંગર ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ મહાનુભાવો સહિત મોટી સંખ્યામાં વિસ્તારના નાગરિકો આ લોક ડાયરામાં ઉપસ્થિત રહ્યા હતા ત્યારે યોજાનાર દિવ્યાંગ સમૂહ લગ્ન ઉત્સવમાં તારક મહેતાના ઉલ્ટા ચશ્માના કલાકારો સહિત મહાનુભાવ ઉપસ્થિત રહેનાર છે હજારો લોકો કન્યાદાન કરશે સોસાયટીઓને પણ આમંત્રણ આપવામાં આવ્યું છે ઓગણત્રીસ જેટલા દિવ્યાંગ યુગલોના પ્રબોધતામાં પગલા પાડશે ત્યારે સાઈનાથ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટના શ્રી રંગ રાજેશ દ્વારા પ્રતિવર્ષ આ રીતનું આયોજન કરવામાં આવતું હોય છે ત્યારે દિવ્યાંગ સમૂહ લગ્ન ઉત્સવ આ વર્ષે સુભાનપુરા ઝાંસીની રાણી ચોક ખાતે આયોજન કરવામાં આવ્યું છે સાંજે પાંચ કલાકે ખોડિયાર મંદિર લક્ષ્મીપુરાથી વરઘોડાનું પ્રસ્થાન કરાવવામાં આવશે ઓગણત્રીસ દિવ્યાંગ યુગલોના લગ્ન સંપન્ન થશે આ પ્રસંગે કાર્યક્રમમાં દિવ્યાંગ દંપતીને આશીર્વાદ આપવા માટે રાજકીય અગ્રણીઓ તથા સંતો મહંતો સહિત મહાનુભાવ ઉપસ્થિત રહેનાર છે ભારત છે બિલકુલ વડોદરા સંસ્કારી નગરી છે સંગીતની નગરી છે દર વખતે આવે છે એક નવી યાદો લઈને જઈએ છે અમે આ વખતે એક અદભુત યાદ લઈને અમે જશું કેમ કે રાજેશભાઈ આવીને પોતાની દીકરી સમજીને દરેક દિવ્યાંગ દીકરીને પોતાના આંગળીથી વર્ણવી રહ્યા છે અને નવા જીવનમાં પોતાના પગલા માંડી રહી છે દરેક છોકરી નાની હોય તારે એનું સપનું હોય કે મારા લગ્ન ધીમધામથી થાય બહુ પરિવાર સાથે થાય ગાજતે વાજતે લગ્ન થાય એવી રીતે આ દીકરીઓનું પણ સપનું હશે અને જે રાજેશભાઈ દ્વારા એ પૂરું થઈ રહ્યું છે અને એવું નથી કે દીકરી ખાલી બંને હસપન્ડ ભાઈ છોકરો કે છોકરી બંને છે એટલે સરસ મજાનું કાર્ય છે માતાજી કે ભગવાન એમને ખૂબ લાંબુ આયુષ્ય આપે અને આટલા સારા કાર્ય કરતા રહે અને હું મારી જાતને ભાગ્યશાળી સમજીશ કે આ કાર્યમાં મને નાનો એવો લાભ મળ્યો છે

છવ્વીસમી તારીખે બનનાર છે ત્યાંથી ત્યાં તમે ડાયરામાં ત્યાં જજો પોતાને કેટલા ભાગ્યથી છે એટલે ખુબ ભાગ્યશાળી છે ભારતની ભૂમિમાં જન્મ મળ્યો છે અને આપણા ભારતની સેવા એ મહાપુરુષ કરી રહ્યો છે લોકપ્રિય નેતા કરી રહ્યા છે કે જે પોતાના દેશ માટે ખડે પગે એક એક સેકન્ડને ને વિચારી રહ્યા છે તો નરેન્દ્ર મોદીજી ભારત માટે એક એવું આત્મા છે કે જે સતત પોતાના દેશ માટે વિચારી રહ્યું છે તો આપણા માટે તો ખૂબ મોટી વાત છે કે ભારત હવે ડરે એવું છે નહીં ડરાવે એવું છે

આવતીકાલે જે અમારા દીકરાઓ દીકરીઓ જેમને આપણે કહીએ છીએ દિવ્યાંગો અને એ લોકોના લગ્ન થઈ રહ્યા છે જે રીતના ઘરે કોઈ દીકરી પરણતી હોય દીકરો આપણો હોય અને આપણે આગલા દિવસે આપણે ડીજે કરીએ રાસ કરીએ ગરબા કરીએ તો આજે આપણે ખૂબ આનંદ છે અમારા ઘર પાસે બધા જ અહીંયા દિવ્યાંગો પણ કેટલા આવી રહ્યા છે અને આજે અમે નતમસ્તક વંદન સમગ્ર વડોદરા શહેરની સંસ્કારી નગરી અને ધર્મ નગરીના સૌ લોકોને વંદન કરીએ છીએ સાથે સાથે આજે અમારા બેન બેન પણ જે અમારા માટે સમજો કે આ નહીવત ફક્ત ને ફક્ત રાજેશભાઈ આવું છે અને પૃથ્વીભાઈ ના સાથ સહકાર અમારા આ ડાયરાનો પ્રસંગ કારણ કે આવી દીકરીઓ કે જે દીકરીઓ બોલી નહીં શકતી ચાલી નહીં શકતી હા જે કહી નહીં શકતી જે સાંભળી નહીં શકતી એવી દીકરીઓ અને એવા પણ દીકરાઓ છે કે જેમના પગની અંદર ચંપલ પણ નથી હોતા અને એવા લોકોને પણ કોઈ કોઈ જામનગર થી આવે કોઈ તમે જુઓ રાજસ્થાન થી આવે કોઈ એમપી થી આવે તો અલગ અલગ પોરબંદર થી આવે આખા રાજ્યમાંથી આખા શહેર માંથી દેશમાંથી બધા દીકરાઓ ગયા હતા આપણે લોકો છે તો આજનો તમે જો આવતીકાલે અમે માંડવા મુહર્ત બી છે મહેંદી રસમ બી કરીએ આવતીકાલે આ વિસ્તારની દીકરીઓ બધી એ લોકોને મેકઅપ કરીને બ્યુટી પાર્લર કરશે અહીના સલૂનના દરેક લોકો કરશે અહીં એક હજાર સોસાયટીઓને અમે આમંત્રણ આપેલું છે તમે જાણો છો કે ટીવી થી ફ્રીજ થી માંડીને સોના ની ચૂની થી માંડીને તિજોરીઓ બધા સૌથી મોટું કન્યાદાન અને સૌ વિસ્તારના લોકો પાંચ હજાર લોકો કન્યાદાન કરશે તો આ એક કન્યાદાન એટલે મને લાગે આના કરતા મોટું કોઈ દાન નથી હતું માં નાનપણ થી જયારે એક દીકરી મોટી કરી અને જયારે એને વિદાય કરવાની હોય અને વિદાયની ક્ષણ હોય અને એવું જયારે આવું ક્ષણ અને આવી અવસર જયારે મારા દરવાજા પર હોય તો હું આજે ખૂબ વંદન કરું છું અને આવા સમયે અ ત્રીસ દીકરીઓ કે આવી દીકરીઓને પરણાવવાનો છે તો આવ્યા છે પણ તમે ખુબ ડાન્સ કરજો કારણ કે ભગવાન આપણને એટલા અમીર બનાયા છે કે આપણી પાસે હાથ છે આપણી પાસે છે આપણે એટલા માટે અમીર છે પણ તો પણ આપણે એટલા બધા દુઃખી થતા હોઈએ છે કે હું આ પોસ્ટ નથી મારી આ નથી હું આટલો કમાતો નથી મારી આ નથી તો હું કહું છું ભગવાનને કે તમે યુનિવર્સિટીમાં તમારા દીકરાઓને લઈ જાઓ છો અને એક વાર એવી યુનિવર્સિટી છે કે જ્યાં દિવ્યાંગોના તમે બે મુંગાની સ્કૂલમાં લઈ જાઓ તમે હેન્ડીકેપ સ્કૂલમાં લઈ જાઓ તમે બ્લાઇન્ડ સ્કૂલમાં લઈ જાઓ ત્યારે તમારા દીકરાઓને પણ ખબર પડશે કે ભગવાન અમને કેટલું બધું આપી દીધું છે તો બસ મહેરબાની કરીને આવતીકાલે વરઘોડી આવજો તમારી સાથે આવતીકાલે અમારા ઉલ્ટા ચશ્માના દર વખતે મારા મિત્રો આવે છે એમાં અબ્દુલ ચાચા આવશે નટુભાઈ આવશે સાથે સાથે વાઘા આવશે બાવરી આવશે અને ગોલી પણ આવશે તો જરૂરથી આવજો કમલેશ ભારોટ પોતે ડીજે સાથે વગાડતા વગાડતા દર વર્ષે આવે છે તો આજે હું પૃથ્વી બાહનો અને સાથે સાથે સ્વિજન અને ખાસ કરીને અમારા શહેર જિલ્લાના પ્રમુખ અમારા રમે ફૈબી આવ્યા છે પ્રમુખ સાહેબ અમારા રાજ અ શ્રીરંગ છે અને ગીતાબેનના નતમસ્તક બંધન કરું છું કે ખૂબ અમને એમની એક ચોઈસ હતી કે ભાઈ ગીતા બેન જ આવવા જોઈએ અને ભગવાન એ ચોઈસ પૂરી કરી છે એટલે બસ આજના દિવસે આપણે ગીતાબેનનો લાઈન ખુબ આનંદ કરીશું ફરી એકવાર આપશો પ્રેસ મિત્રો ત્રણ દિવસ થી સતત કવરેજ આપ્યું છે અને આ કવરેજ મારું નહીં પણ કન્યાદાન સ્વરૂપે લોકો સુધી પહોંચાડજો કે અહીં નહીં પણ ક્યાં પણ તમારી દીકરી હોય કોઈ બી વિકલાંગ હોય કોઈ દિવ્યાંગ હોય તો તમે ખૂબ મદદ કરજો ક્યારેક ક્યારેક કોઈ દિવ્યાંગ થઈ શકશે કઈ ખબર નથી હોતી એટલે આ કદાચ આપણે માનસિક રીતે પણ દિવ્યાંગ હોઈએ કઈક બીજા રીતે હોઈએ આ તો ફક્ત કોઈ શરીરથી દિવ્યાંગ છે તો ફરી એકવાર સૌને નતમસ્ત્ર વંદન કરું છું આજનો મોટું કન્યાદાન છે બાકી ભગવાનની દયાથી બધા ખૂબ સારી વ્યવસ્થા કરી છે રાજેશ આઈ રે કે શ્રીરંગ રે નહીં પણ આ સંસ્કારી નગરીના સૌ લોકોએ મદદ કરીને આ એક ખૂબ મોટા પાયે દર વર્ષે આ મૂળ લગ્નોત્સવ છે અને ભગવાનને એવું પ્રાર્થના કરીએ કે જીવીએ ત્યાં સુધી આવા જ પ્રસંગો અમે કરતા રહીએ જય સાયનાથ સાથે હશે આદિવાસી નૃત્ય કમલેશભાઈ બારોટ નો ડીજે હશે ખુબ સારી બગીઓ હશે બધી જીભો હશે વડોદરા શહેરના તેમજ રાજ્યના બધા જ નેતાઓ પણ આવશે હર્ષભાઈ હશે કે સાથે મુખ્યમંત્રી પણ અહિયાં જયારે છે તો બધા જ લોકો જયારે લગ્નની અંદર વર્ધનભાઈ હશે અમારા વડોદરા શહેર પ્રમુખ ભારતીય જનતા પાર્ટીની સમગ્ર ટીમ હશે પણ સાથે સાથે જે ઉલટા ચશ્માના કલાકારો છે જે તમે આપને હમણાં જ મેં તમને કીધું એ રીતના અબ્દુલ ચાચા જેમનું કેરેક્ટર છે એવું નટુ કાકા છે એવા બાવરી છે ગોલી છે અને ઉ બતો છે વાઘા વાઘાભાઈ આ લોકો પણ આવશે અને કાલે સૂર્યા પેલેસની અંદર આપણે એ લોકોને તમને બપોરે થી બારથી ની અંદર આપણે પ્રેસ કરીશું તમને બધાને મને મળીશું પણ બસ આજના દિવસે લોકોને તમારા મેસેજ થવો જોઈએ કે દિવ્યાંગ લોકો ગળે લગાવીએ પચીસ પચીસ વર્ષથી દિવ્યાંગોના બેન અમે અહીંયા ગરબા કરીએ છીએ આખા હિન્દુસ્તાનમાં ક્યાં ગરબા નહીં આપણે સિલ્વર જુબલી આપ તમે દિવ્યાંગ ગરબા ઉત્સવ અમે ઉજવ્યો આખા ગુજરાતમાંથી અહીંયા ગરબા રમવા આવે છે એટલે દિવ્યાંગોનું આ એક અને જયારે દિવ્યાંગોને લોકો વિકલાંગ કહેતા હતા પછી વિશિષ્ટ આંગો કહેવા લાગ્યા પણ બે હજાર ચૌદમાં માન્ય નરેન્દ્રભાઈએ આ એક નામ આપ્યું કે જેનું નામ દિવ્યાંગ આપ્યું છે તો બસ આપણે ત્યારથી જ બે હજાર ચૌદથી પણ અમે નસીબદાર છે કે અમે છેલ્લા પચ્ચીસ વર્ષથી જ્યારે કોઈ આને ઓળખતું નતું ત્યારે અમે દસ લોકોના ગરબા કરતા હતા આજે ચારથી પાંચ પાંચ હજાર દિવ્યાંગ આખા ગુજરાતમાંથી આને ગરબા કરે છે અને આજે ગયા ઓક્તોબર એકસો આઠ જોડાને માન્ય પાટીલ સાહેબ સાથે બધા જ લોકોએ આમંત્રિત થયા હતા ખૂબ ડાયરા સાથે ડાયરા સાથે ગયા વર્ષે અમે કરેલો અને આ વર્ષે ફરી એકવાર મોજ કરો આપ સૌ લોકો બધાજો આપણા દીકરા દીકરીના લગન લગ્ન છે આપણા ઘરના લગ્ન છે ખુબ ઉત્સાહ ફેર ખુબ માન ફેર અને દિલથી તમે નાચો વંદે માતરમ ભારત માતા કી જય સાયનાથ